નમસ્કાર મિત્રો, હાલમાં ગાય નિભાવ સહાય યોજનાની અંદર ફોર્મ શરૂ છે. તેની અંદર સંમતિ પત્રક માગતા હોય છે, તો એ ક્યારે માગી શકે? અન્ય યોજનાઓની અંદર પણ આવું સંમતિ પત્રક માગતા હોય છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. આપ આ યોજનાની અંદર જ્યારે ફોર્મ ભરતા હશો ત્યારે એડ ડોક્યુમેન્ટની અંદર એ આવતું હશે. દાખલા તરીકે સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારનું સંમતિ પત્રક, તો આવું જે માગતા હોય છે સંમતિ પત્રક. જ્યારે તમારા ખાતાની અંદર આઠ આની અંદર સાત બારની અંદર જ્યારે એકથી વધુ નામો હોય, દાખલા તરીકે ઘણા બધા નામ કુટુંબના હોય એડ, ત્યારે સંમતિ પત્રક માગતા હોય છે. પરંતુ એકના નામે જમીન હોય તો એ સંમતિ પત્રક માગતા નથી. આ રીતે આવતું હોય છે સંમતિ પત્રક. દાખલા તરીકે અહીં અરજી પત્રક ક્રમાંક, ત્યારબાદ અરજી સાથે રજૂ કરવાનું સંયુક્ત ખાતેદારશ્રીનું સંમતિ પત્રક. આથી અમો જિલ્લો, તાલુકો, ગામ નીચે દર્શાવેલ ખેડૂત ગામની જમીનના ખાતા નંબર આ છે ના સંયુક્ત ખાતેદાર ખેડૂતો છીએ. અમે સંયુક્ત ખાતેદાર વતીથી દાખલા તરીકે જેમના નામે અરજી કરવાની હોય એ વિભાગની યોજના હેઠળ એ વર્ષ બે હજાર પચીસમાં કે જે જે વર્ષમાં હોય એ સહાય મેળવવા માટેની અરજી અને તેને લગતા તમામ આનુષંગિક કાર્ય કરવા અમો મુક્ત સંમતિ આપી નીચે સહી કરેલ છે. ભવિષ્યમાં સમાન ઘટકનો નિયત કરેલ સમય મર્યાદામાં આ જ જમીનના ખાતા નંબર ઉપર અમોને ફરીથી લાભ મળશે નહીં તેની પણ અમોને જાણકારી છે. તેઓની અરજી પરત્વે સહાય મંજૂર કરવામાં આવે તો આ અંગે અમોને કોઈ વાંધો હરકત નથી તેની ખાતરી આપી છીએ. એ રીતે સંયુક્ત ખાતેદારના એનો સંબંધ, સહીને અંગૂઠો અંગૂઠો મારતો અંગૂઠો અથવા સહી તમારે કરીને આપવાનું હોય છે, જેનાથી એ બીજા ભવિષ્યમાં કોઈ દાવો કરી શકે નહીં. તો આવું સંમતિ પત્રક આવતું હોય છે. આપ જાતે પણ આપ બનાવી શકો છો. અહીં તમારો અરજી નંબર અને યોજનાની અંદર નામ તમારે લખી દેવાનું છે. તો આ રીતે બનાવી તમે એડની અંદર જઈ અને એ તમે એડ કરી શકશો અને ફોર્મ ભરી શકશો. અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.